જય શ્રી કૃષ્ણ મિત્રો. ઘણી વખત એવું થતું હોય કે ઘરમાં ફ્રીજમાં અમુક શાક મેળતેળ વગરના પડ્યા હોય. મારે પણ એવું જ થયું. ફ્રીજમાં જોયું તો પરવળ પડ્યા હતા, પણ છ સાત પરવળ જ હતા, તો બધાને શાક પૂરું થાય એમ નહોતું. તો મેં વિચાર્યું કે સાથે બે નાના બટેટા પણ એડ કરી દઉં અને પરવળ બટેટાનું એક અલગ જ રીતનું શાક ટ્રાય કરું. આપણે કોઈ પણ શાક બનાવીએ પણ જો રૂટીનમાં હર વખતે બનાવતા હોઈએ એવી રીતે જ બનાવીએ તો બધાને નથી ભાવતું હોતું. એટલે મેં આજે એક અલગ રીતના ટ્રાય કર્યું અને બધાને ખૂબ જ ભાવ્યું. તો પરવળની પહેલાં આપણે છાલ ઉતારી લઈશું અને આવી રીતના એને લાંબી લાંબી ચીરીઓમાં સુધારી લઈએ. તમે આવડી લાંબી પણ રાખી શકો છો, પણ હું આને અડધી કરી નાખું છું, એટલે આવી રીતના ચાર ટુકડા કરી નાખું છું. પરવળ કૂણા હોય તો વાંધો નથી, પણ જો અંદર બીવાળા હોય કે પાકેલા જેવા હોય તો બી કાઢી નાખવાના. જેમ કે આમાં થોડાક બી પાકેલા જેવા છે તો બીનો ભાગ હું કાઢી નાખીશ. ઘણા લોકો પરવળનું શાક બિલકુલ બનાવતા જ નથી હોતા, પરવળનો ટેસ્ટ કેવો હોય તે પણ ખબર નથી હોતી. તો એ લોકો માટે હું કહી દઉં કે પરવળનો ટેસ્ટ છે તે દૂધી, ગલકા કે તુરિયાને મળતો તમે કહી શકો એ રીતનો હોય છે. તો અહીં મેં બટેટાને પણ આવી રીતના લાંબી ચીરીઓમાં સુધારી લીધા છે. તો હવે એક મસાલો બનાવીએ તે પહેલાંનો વઘાર કરી લઈએ, જેના માટે એક પેનની અંદર ત્રણ ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલની અંદર અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જીરું નાખી દઈએ. રાઈ અને જીરું સરસ કકડી જાય એટલે પાંચ ચમચી હિંગ, પાંચ ચમચી હળદર નાખી અને આપણે જે શાક સુધારીને રાખ્યું હતું તે આની અંદર એડ કરી દઈએ. આમાં તમારે બટેટા ન નાખવા હોય અને એકલા પરવળનું કરવું હોય તો પણ કરી શકો છો. આને વઘાર સાથે પહેલાં બરાબર મિક્સ કરી લઈએ અને હવે આની અંદર સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ, જેથી આ જલ્દીથી ચડી જાય. આને ચડતા બિલકુલ વાર નહીં લાગે. સ્લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે આને ઢાંકીને થવા દઈએ અને વચ્ચે એક બે વખત આપણે આને હલાવી લઈશું અને ત્યાં સુધી એક સરસ મજાનો મસાલો તૈયાર કરી લઈએ. મિક્સર જારની અંદર અડધી ચમચી જેટલા આખા ધાણા, અડધી ચમચી લીલી વરિયાળી અને દસથી બાર કાળા મરી નાખી અને અધકચરા આને ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો આ બધું જ અધકચરું મેં ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે આની અંદર એક નાનો એવો આદુનો ટુકડો, એક તીખું લીલું મરચું નાખી દઈશું. આપણે કાળા મરી પણ લીધા છે એટલે તીખાશ તમને જોઈતી હોય તે પ્રમાણે લઈ શકો છો. અને સાથે અડધી વાટકી જેટલું અહીં મેં ચવાણું લીધું છે. અહીં મેં ખટ્ટા મીઠા મિક્સ જે આવે છે તે લીધેલું છે, તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. આની બદલે તમે કોઈ પણ ફરસાણ લઈ શકો છો. તમે એકલા ગાંઠિયા કે સેવ કે બીજું કોઈ પણ મિક્સ ચવાણું લઈ શકો છો. તો આને અધકચરું ગ્રાઇન્ડ કરી લઈએ. તો જો અહીં આને પણ મેં અધકચરું ગ્રાઇન્ડ કરી લીધું છે. ચવાણાનું તેલ બહુ છૂટું ના પડી જાય એ રીતના આપણે ગ્રાઇન્ડ કરવાનું. તો હવે આપણે આને એક પ્લેટમાં કાઢી લઈએ. શ્રાવણ મહિનો ચાલે છે એટલે હું લસણ વગરની રેસીપી બતાવી રહી છું, પણ તમે ઈચ્છો તો આની અંદર લસણની પેસ્ટ પણ એડ કરી શકો છો. હવે આમાં એક મોટી ચમચી શેકેલો શીંગનો અધકચરેલો ભૂકો, એક મોટી ચમચી જેટલા સફેદ તલ, અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, એક ચમચી દળેલી ખાંડ અને જરાક ચપટી અમથું મીઠું નાખી દઈશું, કેમ કે ચવાણું પણ ખારું જ હોય છે. અને ખાંડનો ટેસ્ટ બેલેન્સ કરવા માટે અડધી ચમચી આમચૂર પાવડર મેં એડ કર્યો છે. ખટાશ અને ગળપણ તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછા એડ કરી શકો છો. અને સાથે જ કૂણી દાંડલી સહિત થોડીક કોથમીર આની અંદર સુધારી લઈશું. અને હવે આ બધાને આપણે મિક્સ કરી લઈએ.
ચવાણામાં ઓલરેડી તેલનો ભાગ હોય જ છે, એટલે આપણે આની અંદર તેલ નાખવાની જરૂર નહીં પડે. અને આ જે આપણે મસાલો બનાવીએ છીએ તે આપણે કોરા મોરા જેવો બનાવવાનો છે, એકદમ ભીનો નથી બનાવવાનો, બહુ તેલ નહીં નાખવાનું આની અંદર. તો આ બધાને બરાબર મિક્સ કરી લઈશું. આ મસાલો એટલો સરસ ટેસ્ટી લાગે છે કે તમે આનાથી ભરેલા કંટોલાનું શાક પણ બનાવી શકો છો, અથવા તો કોઈ પણ ભરેલા શાકમાં અથવા તો ભરેલા મરચાંનો સંભારો કરવામાં પણ આનો ઉપયોગ કરી શકો છો. તો એકદમ ટેસ્ટી આપણો મસાલો તૈયાર છે. આપણે શાકને ચેક કરી લઈએ. આને ચડતા પાંચેક મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે પરવળ અને બટેટાને ચેક કરી લઈશું. વચ્ચે વચ્ચે મેં બેથી ત્રણ વખત આને ઢાંકણું ખોલીને હલાવી લીધું હતું. જો પરવળ સરસ ચડી ગયા છે, આને ચડતા વાર નથી લાગતી અને બટેટું પણ ચડી ગયું છે. તો ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી અને આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે મસાલો આની અંદર એડ કરી દઈએ. અત્યારે હું અડધો મસાલો એડ કરું છું અને હલાવીને મિક્સ કરીને જોઈ જોઈશ, પછી જરૂર લાગશે તો બાકીનો મસાલો એડ કરીશું. મસાલો તમે તમારી ચોઈસ પ્રમાણે વધારે ઓછો નાખી શકો છો. આ કોરું શાક બનીને તૈયાર થશે, એટલે તમે ઈચ્છો તો ટિફિનમાં પણ આપી શકો છો. આપણે જે મસાલો બનાવ્યો તે આગલા દિવસે જ બનાવી અને રાખી દેવાનો, તો સવારે પાંચ જ મિનિટની અંદર ટિફિન માટેનું શાક તૈયાર થઈ જશે. તો મસાલો મિક્સ કર્યા પછી મને હજી થોડોક વધારે નાખવાનું મન થયું એટલે ત્રણેક ટેબલ સ્પૂન જેટલો મેં મસાલો વધારે એડ કર્યો છે. આને પણ બરાબર મિક્સ કરી લઈએ. તો ખૂબ જ ઝડપથી બની જાય એવું અને એકદમ ટેસ્ટી એવું પરવળ બટેટાનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. તમે આવી રીતના જો પરવળનું શાક ક્યારેય ટ્રાય ન કર્યું હોય તો એક વખત જરૂરથી ટ્રાય કરજો. તો હવે ગરમા ગરમ શાકને આપણે સર્વ કરી દઈએ. તો તમે પણ એક વખત મારી રીતે આ પરવળના શાકની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને કોને કોને પરવળનું શાક ખૂબ જ ભાવે છે તે પણ મને કોમેન્ટમાં જણાવજો. અને જો આજની રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.